જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એના લઈને તમે શું કહેશો?
એટલે આ વખતે જે સરકાર આવશે અને જે અમને લાભો જે આપશે, બરાબર છે, તો અમને ઘણું anand થશે. બીજું કે જે મોદી સરકાર છે એ સબનો સાથ, સાથ સબનો વિકાસ, બહુ સારું કામ કર્યું છે મોદી સાહેબે અને અમને anand છે ઘણો gujarat ની અંદર.
હાલની સરકાર વિશે તમે શું કહેશો? તમને બીજી અપેક્ષા ખરી?
હાલની સરકાર તો અતિ ઉત્તમ છે અને અમે ઈશ્વરને વિનંતી કરીએ છીએ કે આ સરકારે આવી તો જોઈએ જ, સો સો ટકા આ સરકારે જ આવશે gujaratની મય અને એમના કાર્યો બહુ સફળ છે. મોદીએ આજ દિન સુધી સારા કામ કર્યા છે, જે આજ દિન સુધી કોઈ પીએમ કર્યા નથી. શું દેશના માટે અતિ ઉત્તમ વડાપ્રધાન મળ્યા છે.
એટલે જે સરકાર છે એ જ ફરી રિપીટ થવી જોઈએ, તમારે એવું કહેવું છે?
હા,
એના ફાયદા તમને ગમે છે?
બહુમતીથી એ સરકાર આવશે, ભાજપ સરકાર બહુમતીથી આવશે અને સારી સીટો ઉપર એમની જીત થશે એમ.